તમારા ઘરના કનેક્શન કાપી નાખીશું હું.
હા, વાત સાચી, પણ ફોલ્ટના હિસાબે છે.
એટલે રાત્રે તમને ભૂખ લાગે ને તમે ખાડો ખોદવા જાવ છો બધા? તમે જવાબ આપો, ખ્યાલ છે એમ નહીં, જવાબ આપો મને. તમે દિવસે કેમ કામ કરી કરતા નથી ભટજી?
દિવસે કામગીરી થાય છે, પણ ઓવરલોડ ઓવરલોડ લીધે
શું થાય છે પણ? આ આધુનિક ભારતની અંદર ચાર ચાર દિવસ રાજકોટની અંદર લાઇટ ન હોય, તમારા બાપુજીની પેટી સમજો તમે બધા.
એ તો તમને
તમારા ઘરના કનેક્શન હું કાપવા આવીશ હો, સમજી લેજો.
આગળ કોઈ નથી જે.
લાઇટ એ આપણી એવી જીવન જરૂરિયાતની વસ્તુ થઈ ગઈ છે કે એના વગર આપણે રહી જ ન શકીએ. એક સમયે લાઇટ બંધ હોય તો અંધારાથી જીવી શકીએ, પણ પંખા બંધ હોય અને આ ગરમીમાં રહેવું એ પરિસ્થિતિ બહુ જ મોટા ભાગે લોકો સહન નથી કરી શકતા. અત્યારે જે પ્રમાણે વાતાવરણ છે, લોકો જલ્દી અકળાઈ પણ જાય છે, કારણ કે ગરમી ખૂબ વધારે છે અને આ પરિસ્થિતિમાં જ્યારે રાત્રિના સમયે લાઇટ જતી રહે ત્યારે લોકોની હાલત શું થાય અને એનાથી લોકો અકળાઈને શું કરી શકે એની વાત કરવી છે. રાજકોટના પીજીવીસીએલના જે કર્મચારીઓ છે એ અને કચેરીમાં આજે બબાલ થઈ. કચેરીમાં બબાલનું કારણ શું? તો સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન જયમીન ઠાકર ત્યાં પહોંચ્યા, સ્થાનિક લોકો સાથે પહોંચ્યા, કારણ કે રાજકોટના વોર્ડ નંબર બેમાં છેલ્લા ત્રણ ચાર દિવસથી રોજ રાત્રે લાઇટ જતી રહે છે. એ લાઇટ જતી રહે એના પછી અનેકવાર પીજીવીસીએલમાં કમ્પ્લેન કરવાથી, અનેકવાર ફોન કરવાથી કંઈ જ સોલ્યુશન ન આવે અને લોકો ત્યાં અકળાયા. ચાર પાંચ દિવસથી સતત આ ચાલતું હતું ત્યારે જયમીન ઠાકર ત્યાં પહોંચ્યા. આજે પીજીવીસીએલના જેટલા કર્મચારી છે, ત્યાં જે લોકો હતા એ બધાને ખખડાવ્યા અને કહી દીધું કે મને કોઈના બાપની પણ બીક નથી લાગતી, આ તમારા બાપાની પેઢી નથી કે તમને મરજી પડે એવું તમે કામ કરો. સામે પીજીવીસીએલના જે અધિકારી છે એમનું એવું કહેવું છે કે સતત જે કામગીરી ચાલી રહી છે લાઇટને લઈને વોલ્ટ ઓછા પડી રહ્યા છે ને એના કારણે આવી રીતના લાઇટ જાય છે અને અમે પૂરો પ્રયાસ કરીશું કે હવેથી એવું ન થાય. પણ ત્યાંથી જે વિડીયોઝ આવ્યા છે એ વિડીયોમાં દેખાય છે કે કઈ રીતના જયમીન ઠાકર એ અધિકારીને ખખડાવી રહ્યા છે, કહી રહ્યા છે કે મારા પર એફઆઈઆર કરી દો, હું તમારા બધાના ઘરની લાઇટો કાપી દઈશ. અને એ દ્રશ્ય, એ અકળામણ અને અધિકારીના જવાબો એ બધું જ જુઓ.
છે મને ભટ્ટ સાહેબ,
વિડીયો ઉતારવાની મનાઈ ન કરતા. ભટ્ટ સાહેબને બોલાવો અહીંયા, બોલાવો ભટ્ટ સાહેબને.
મેં હમણાં
તમારી શું જવાબદારી છે?
હું સાહેબ લાઇનમેન છું, ફીડર ફોલ્ટમાં હતો અહીંયાથી.
તમે લાઇનમેન છો ને તમારા એન્જિનિયરને બોલાવો. વિડીયો ઉતારવા ના કેમ પાડો છો?
મેં પેલા પૂછો હું છે પછી ઉતારે એમ કહું.
હું છે એટલે હું તમારા બધા અધિકારી હારે થાક ફોન કરીને આવું છું અહીંયા.
હા, પછી લાઇટ તો ચાલુ થઈ ગઈ સાહેબ, ફીડર ફોલ્ટમાં હતો.
છેલ્લા ચાર દિવસથી જાય છે, આવે છે, જાય છે, આખી રાત અમારે હેરાન થવાનું?
હા હા, સાચી વાત છે. ફોલ્ટ છે સાહેબ, કોણ શું કરે? એક જ જગ્યાએ અહીંયા ને ખાતો મોટર બંધ થઈ ગઈ.
પણ તમને ભૂખ લાગે ત્યારે તમે લોકો ખાડો ખોદવા નીકળો છો. સવારે શું કરો તમે લોકો?
આખી રાતમાં, રાતના જ, દિવસના કાંઈ નથી થતું.
જામ ટાવર આવી જતો. એટલે પીજીવીસીએલના એક્ઝિક્યુટિવ એન્જિનિયર છો, હું તમારી ઓફિસે આવ્યો છું. સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન જયમીન ઠાકર બોલું સાહેબ. તમારે અહીં આવવું જ પડશે અત્યારે મારી પાસે.
તમારે અહીંયા આવવું જ પડશે, બાકી હું જન આંદોલન કરીશ સાહેબ, સમજી લેજો. ચાર દિવસથી મારા વિસ્તારની અંદર લાઇટનો પ્રશ્ન હાલે છે. તમે તમે લોકો જવાબદારીમાંથી છટકી નહીં શકો. તો હું અહીંયા બેઠો છું, હું આ ધરણા કરી જઈશ હો. રાઠોડભાઈ, તમે અરે અહીંયા આવવું જ પડશે. તમે લોકો ઘરે નો રહ્યો, બાકી હું તમારા ઘરની સામે જન આંદોલન કરીશ. તમે અહીંયા આવો અત્યારે, મેં તમને કીધું ને. તમારે તમે કેમ નહીં આવો અહીંયા? કાર્યપાલક ઇજનેર કેવી રીતે આવે? તમારી શું જવાબદારી છે રાઠોડજી? આપની શું જવાબદારી છે? તો તમે કેમ તમારી જવાબદારીમાંથી, હું મીડિયાની સામે બોલું છું અત્યારે, હું બધા પ્રતિનિધિઓને લઈને આવ્યો છું સાહેબ, હજી તમને સમજી લેજો. તમે તમને કોઈ અધિકાર નથી પ્રજાને હેરાન કરવાનો. ચાર દિવસથી વોર્ડ નંબર બે માં એરપોર્ટ રોડ ઉપર લાઈટ જાય છે અને રાત્રે તમને લોકોને ભૂખ લાગે ને ખાડો ખોદવા નીકળો છો બધાય. તમે રાઠોડ સાહેબ અહીંયા આવો, બાકી તમારી ઓફિસ છોડવાનું નથી. હું આજે અહીંયા તમારા ઘરના કનેક્શન કાપી નાખીશ હું.
હા, વાત સાચી, પણ ફોલ્ટના હિસાબે જાય છે.
એટલે રાત્રે તમને ભૂખ લાગે ને તમે ખાડો ખોદવા જાવ છો બધા.
સાથે છે
ના, એવું
આવા જ
આખા દિવસ દરમિયાન શું કરો તમે લોકો?
એવું નથી, રાતના હિસાબે.
અરે પણ દિવસે શું કરો છો તમે? જગ મારો છો? હે, દિવસે હું કરો? જવાબ આપો, હું તમને કહું, જનપ્રતિનિધિ છું ભાઈ.
ના ના, વાત
તમે જવાબ દેવા બંધાયેલા છો મારી સામે. તમે જવાબ આપો, ખ્યાલ છે એમ નહીં, જવાબ આપો મને. તમે દિવસે કેમ કામ કરી કરતા નથી ભટજી?
દિવસે દિવસે કામગીરી થાય છે, પણ ઓવરલોડ ઓવરલોડ ને લીધે જે અંડરગ્રાઉન્ડ.
શું થાય છે પણ આ આધુનિક ભારતની અંદર ચાર ચાર દિવસ રાજકોટની અંદર લાઈટ ન હોય તમારા બાપુજીની પેટી એમ જો તમે બધા.
ના, તમારી વાત સાચી છે, તમારી વાત સાચી છે, પણ જે ફોલ્ટ થયો છે એ તો તમને
હે, તમારા ઘરના કનેક્શન હું કાપવા આવીશ હું, સમજી લેજો.
નથી, જે વસ્તુ બની છે એ તો તમને જાણ કરવા દો ને એમ પેલા, બરોબર?
બોલો બોલો, ફટાફટ બોલો. હાલો,
જે અંડરગ્રાઉન્ડ કેબલનો ફોલ્ટ નીકળ્યા છે,
ચાર દિવસથી તમે કોઈ તમે પ્રોબ્લેમ સોલ્વ નથી કરી શકતા?
પણ એ તો તમને સમજાવવા માંગુ છું.
હા બોલો, હાલો બોલો.
જો આપણો ઇન્કમટેક્સ ફીડર, તમારા જે રહેણાંકનો વિસ્તાર છે એમાં ઇન્કમટેક્સ ફીડર લક્ષ્મીનગરમાંથી આવે છે.
મારો રહેણાંક નહીં, વોર્ડ નંબર બે નો એરપોર્ટ એરિયા આખો બોલું છું, મારા ઘરની વાત નથી કરતો હું.
હા, વોર્ડ નંબર બે માં. હા, એટલે જી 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 એટલે એમાં એ જે કેબલ ફોલ્ટ નીકળ્યો છે, આજે આજે ક્યાંય ડિગિંગનું કામ ચાલુ હોય કે કંઈ એવું થયું હોય ને, એટલા માટે થઈને એ એ આ લોકોએ ફોલ્ટ ગોઈતો અને એ દરમિયાનમાં તમને બીજો બેક પાવર આપેલો હતો. હવે આજે સુધી ભોમેશ્વર ફીડરનો જે બેક પાવર આપ્યો છે એ પ્રોપર કરે.
અમે જાહેર જીવનમાં પચીસ વર્ષથી કામ કરીએ છીએ સાહેબ, દસ વર્ષથી ભારતીય જનતા પાર્ટીનો કોર્પોરેટર છું આ વોર્ડનો. એટલે તમે અમને સમજાવવાના પ્રયત્ન કરો, હું આજ કરું છું આખો દી. હું આખું રાજકોટ સંભાળીને બેઠો, તમે એક ફીડર સંભાળીને બેઠા, એટલે અમને ખબર જ છે. તમે એક પીજીવીસીએલ સંભાળો, અમે આખું રાજકોટ સંભાળીને બેઠા. એટલે તમે અમને સમજાવવાના જરાય પ્રયત્ન ન કરતા. તમે તમારી ભૂલ સાહેબ સ્વીકારો રાઠોડ સાહેબ, હજી તમને કહું છું. અને જો કાલથી આ લાઈટ રાજકોટમાં ખરેખર ગઈ ને મારા વોર્ડની અંદર, તો હું તાળા મારી દઈશ હું, તમારા એમડી ના કનેક્શન હું કાપી નાખીશ. તમારા એમડી મારા ફોન નથી ઉપાડતા જોશી સાહેબ.
પ્રજાના પ્રતિનિધિ અમે છીએ, પ્રજાના પ્રતિનિધિ તમે છો. તમે પગાર ખાવ છો પ્રજાનો. તમે અમારા ફોન ન ઉપાડો, પ્રજા આયા કમ્પ્લેન ફોન કરે ત્યારે તમે રિસીવર બધા નીચે મૂકી દો છો.
એવું તો આપણે આપણે બેને વાત તો થાય જ. અમારે
સાહેબ, ભાઈ રાઠોડભાઈ, હાલો હાલો હાલો, સાહેબને જગાડો. હાલો, સાહેબને મેં પાંચ ફોન કર્યા, સાહેબ મારા ફોન નથી ઉપાડતા તમારા એમડી.
સાહેબને હેરાન ન કરવા. સાહેબ, આપણે આપણે ખાતરી આપી દીધી સાહેબ.
ના, લેખિતમાં આપી દો મને, એટલે હું સીધો કાલ હું સરકારમાં રજૂઆત કરું.
હા હા, એટલે એ જ વાત કરું. આપણે સાહેબ જેટલા જે ફોલ્ટ હશે ને, જે ફોલ્ટ
તમારા લેટર પેડ ઉપર આપો ભાઈ રાઠોડભાઈ, તમારો લેટર પેડ કાઢો અને એમાં લેખિત ચારે અધિકારી વોટ્સએપ તમે આપો, આપો તમે મને લેટર પેડ ઉપર.
રાઠોડ સાહેબ ત્યાં બેઠો બેઠો રાઠોડ સાહેબ બેઠો પણ એનું યા હોય.
હા, પણ તમારું આપો ને ભાઈ, અહીંયા પીજીવીસીએલ નો સિક્કો મારીને મને આપો. હાલો, ચારે અધિકારી સહી કરો, એની જવાબદારી ફિક્સ થાય.
હા, એ
હાલો, લખી દો.
સાહેબ સાહેબ બેસો જ ખરા.
હાલો, લખો લખો ઝડપથી. હાલો, લાઈટ ગઈ. પરમ દિવસે આપણે વાત થઈ હતી, ક્યાં ગયા અતુલભાઈ?
હા,
છેલ્લા ત્રણ દિવસથી હું તમારી હારે વાત કરું છું. એક ને એક રિપીટેશન અમારે કરવાનું, અમારે અહીંયા આવવાનું. પચીસ હજાર લોકોને તમે લોકો હેરાન કરો, તમારા ઘરની લાઈટ કાપી જાય છો. મને કોઈના બાપની ફેર નથી પડે, તમારે એફઆઈઆર કરવી તો છૂટ છે. તમે સમજો હું તમારા બધાના મનમાં તાળા મારી દઈશ પીજીવીસીએલ ને રાજકોટમાં. પ્રજાને હેરાન કરવાના આવી રીતે રાતે હેરાન કરો છો. બોલો, ખુલાસો કરો મને, ખુલાસો આપો, મારે ખુલાસો જોઈએ તમારો.
તમે લેખિતમાં ખાતરી
લેખિતમાં ખાતરી શું આપો?
હા, લેખિતમાં આજરોજ અમે જયમીનભાઈ ઠાકર સાહેબને લેખિતમાં અમે આ બાબતની જરૂરી ખાતરી પણ આપેલ છે.
કાલથી લાઈટ નહીં જાય.
પૂરેપૂરા અમારા પ્રયત્નો હશે સાહેબ.
ફરિયાદ નિવારણ માટે લોકો ફરિયાદ કરતા હોય ત્યારે ખાસ કોલ કરતા હોય છે, ત્યારે આપની જે ફોનની સુવિધા છે ત્યારે ફોન રિસીવ ન થવાની ઘણી ફરિયાદ પણ મળી રહી છે. શું કહેવું?
જ્યારે કોઈ ઇલેવન કે ફીડર ફોલ્ટમાં જાય ત્યારે આ ફીડરના અંદાજિત પંદરસોથી બે હજાર ગ્રાહકો દ્વારા એકી સાથે અમારી ફોલ્ટ સેન્ટરમાં ફોન કરતા હોય. અમારી દરેક ફોલ્ટ સેન્ટર
થોડા સમય પહેલા એક વિડીયો પણ સામે આવ્યો કે ફોનમાં રિસીવર સાઈડમાં રાખવામાં આવ્યો.
સુવિધા નથી ને હજાર જણા ફોન કરે તો પીજીવીસીએલ નું કામ નથી ને.
અમારા દરેક ફોલ્ટ સેન્ટરમાં દરેક જગ્યાએ બે બે ફોન ફોન આવેલા છે. આ ઉપરાંત અમારું સેન્ટ્રલાઇઝ કસ્ટમર કેર સેન્ટર પણ ઓગણીસ એક બાવીસ નંબરથી કાર્યરત છે, જેમાં એ
ફોન ઉપાડતા નથી કસ્ટમર, ભલે કાર્યરત હોય, ફોન ઉપાડતા નથી એ જવાબ દે.
સાહેબ, આજે લાઈટ ગઈ, તમને કેટલી ફરિયાદ લેખિતમાં મળી?
મને જયમીન જયમીનભાઈ ઠાકર સાહેબનો ફોન આવેલો,
ફોનમાં ફોનમાં કેટલી ફરિયાદ મળી?
મને દસક ફરિયાદો મને મળેલી છે.
ફોન ચોપડે.
હા, એટલે મારા ફોનમાં ફોન આવેલા છે એવા, કારણ કે રાત્રે તો
નહીં, કસ્ટમર કેરમાં કેટલા ફોન રિસીવ થયા?
એ હવે તમને સવારે હું જાણી અત્યારે નથી, કારણ કે સીધા અમે અહીંયા જ આવ્યા છે, એટલે એ
જો એમાં રિસીવ ના થયા હોય અને ભૂલ હશે તો આપ સ્વીકારો છો કે ક્ષતિ દૂર કરવામાં આવશે?
અમે અમે ચોક્કસ ક્ષતિ દૂર કરવામાં આવશે. પરંતુ હું તમને એ કહું છું કે અમારું જે કસ્ટમર કેર સેન્ટર ઓગણીસ એક બાવીસ છે, એની અંદર જુદી જુદી પાંત્રીસ જાતની લાઈનો એક્સટેન્ડ કરેલી છે.
સાહેબ, આમાં ફોલ્ટ વારંવાર આવે છે. હવે ફોલ્ટ આવશે તો રાજીનામું દઈ દેશે એવું લાગે?
અમે પૂરતા પ્રયત્ન કરીશું.
આપનું નામ?
હું બીસી રાઠોડ, અધિક્ષક ઇજનેર, રાજકોટ સિટી વર્તુળ કચેરી. રાજકોટ શહેરના વોર્ડ નંબર બેમાં છેલ્લા ચાર દિવસથી જે રાત્રે વીજ વિક્ષેપ થાય છે અને એ માટે થઈને આજ રોજ માનનીય જયમીનભાઈ ઠાકર સાહેબ અત્રે અમારી પ્રદ્યુમનનગર સબ ડિવિઝન કચેરી રાત્રે એક વાગે આવી અને જે આ રજૂઆત કરેલી અનુસંધાન હું આપ સૌને જણાવું છું કે ઇન્કમટેક્સ ફીડરમાં સોમવારની રાત્રે જે ટ્રિપિંગ આવેલા, આ ઇન્કમટેક્સ ફીડરમાં મેજોરિટી પોર્શન અંડરગ્રાઉન્ડ છે અને ટ્રિપિંગ આવી ડ્રાય આપી અને ફીડર ચાલુ થઈ ગયો. ત્યારબાદ મંગળવારે ફરી પાછું આ જ ફીડરમાં ટ્રિપિંગ આવેલો અને ત્યારે યુનિયન બેંકની પાછળવાળો જે પોર્શન જે યુજી કેબલ જે છે એમાં ફોલ્ટ ડિક્લેર ડિટેક્ટ થયેલો, જેથી અમે આ પોર્શન કાપી અને આ ફીડર અમે ચાલુ કરાવી દીધો. ફરીવાર બુધવારે રાત્રે આ જ ફીડરમાં ફોલ્ટ થયેલો છે અને આ વખતે અમે અમને જે મેઇન કેબલ જે છે આ ફીડરનો, જે છાસઠ કેવી લક્ષ્મીનગર એસએસમાં જે નીકળે છે અને એ અંદાજિત અઢી કિલોમીટરની લંબાઈનો યુજી કેબલ છે, એમાં ફોલ્ટ ડિટેક્ટ થયેલો, જેથી આ આખે આખું ફીડર અમે બાજુમાંથી જે ભોમેશ્વર ફીડર જે નીકળે છે એમાં અમે આ ઇન્કમટેક્સ ફીડરનો લોડ ડાયવર્ટ કરી અને બુધવારે રાત્રે આશરે સાડા અગિયારથી બારની વચ્ચે અમે વીજ પુરવઠો પૂર્વવત કરેલો હતો. આજ રોજ આ ગુરુવારની રાત્રે આ ભોમેશ્વર ફીડરમાં અચાનક આ જે બંને ફીડરનો લોડ ભેગો થવાથી જે ઓવરલોડના કારણે જમ્પર ગયેલું અને અંદાજિત સાડા બારની આસપાસ આ ટ્રિપિંગ આવેલું અને જે અડધીથી પોણી કલાકમાં ફીડર અમે રિસ્ટોર કરી દીધું. આ ફીડરમાં જે છેલ્લા ચાર વખતથી જે વીજ વિક્ષેપ થાય છે એનું મુખ્ય કારણ આજે યુજી કેબલના ફોલ્ટના કારણે થાય છે. યુજી કેબલનો ફોલ્ટ આજે અમે ગુરુવારે રાત્રે ગુરુવારે વહેલી સવારે અમે એનો રેક્ટિફાઈ કરવાની કોશિશ કરે, પરંતુ અઢી કે કિલોમીટર કેબલમાં ત્રણસો ત્રણસો મીટરના ટોટલ સાતથી આઠ જોઈન્ટ આવેલા છે. આ એક એક જોઈન્ટ અમે ખોલાવી અને વળી પાછા ટ્રાયો આપી અને એમાં એનો ચોક્કસ અમે સ્થળ નક્કી કરેલું અને ચોક્કસ સ્થળ નક્કી થયેલ તે વખતે આ વિસ્તારમાંથી ટ્રાફિકનો ફ્લો વધારે હોવાથી જે યુજી કેબલનો જે જે પોર્શનમાં ચોક્કસ સ્થળે જે થયેલું છે એ ડિટેક્ટ થયેલું ન હોવાથી અમે આ શુક્રવારે વહેલી સવારે આશરે સાત છ વાગ્યા સાડા પાંચથી સાડા છની વચ્ચે અમે આમાં ફોલ્ટ ડિટેક્ટર કીટથી અમે આનો ચોક્કસ સ્થળ ડિટેક્ટ કરવા માટે થઈને અમે આ કાર્યવાહી કરવાના છે. અને આ ફીડરમાં
લેખિતમાં શું ખાતું?
આ ફીડરમાં સતત વીજ પુરવઠા જળવાઈ રહે એ માટે અમે જરૂરી સમારકામ અમે તાત્કાલિક કરી દઈશું અને હવે આ ફીડરમાં વીજ પ્રવાહમાં કોઈ વીજ વીજ વિક્ષેપ ન પડે એ માટે અમે અમારી તરફથી પૂરતા પ્રયાસો કરીશું.
મારા વોર્ડ નંબર બેની અંદર છેલ્લા ચાર દિવસથી એરપોર્ટ વિસ્તારની અંદર રાત્રે બાર વાગ્યાથી સવારે ચાર વાગ્યા સુધીમાં કન્ટિન્યુ લાઇટ જતી હતી. અમે ભારતીય જનતા પાર્ટીના ચૂંટાયેલા કોર્પોરેટર છીએ. અમને અમારી પાર્ટી દ્વારા હંમેશા કાયમ એક વાત અમને કહેવામાં આવતી હોય છે અને અમને એક સંસ્કાર પણ મળ્યા છે કે તમે ચૂંટાયેલા જનપ્રતિનિધિઓ ત્યારે ચૂંટાયેલા લોકોએ કરવાની કામગીરી શું? તો કે રાત્રે બે વાગે જ્યારે પ્રજાનો ફોન આવે, પ્રજાને પડતી મુશ્કેલીઓમાં ભારતીય જનતા પાર્ટીના કોર્પોરેટરો અમારે હાજર રહેવાનું જોઈએ. જ્યારે આ ઉનાળાનો આકરો તાપ હાલતો હોય અને રાત્રે બાર વાગે પીજીવીસીએલ દ્વારા કાંઈક ને કંઈક ફોલ્ટના બહાને હશે ફોલ્ટ, હું એવું નથી કહેતો ફોલ્ટ નહીં હોય, પણ રાત્રે જ રિપેરિંગ કરવાનું, રાત્રે બારથી ચારની અંદર અડધી અડધી પોણી પોણી કલાક લાઇટ જાય, પાંચ મિનિટ આવે ને વળી પાછી પોણી કલાક લાઇટ જાય. કોલ સેન્ટરમાં ફોન કરીએ છીએ તો કોલ સેન્ટરમાં કોઈ ફોન નથી ઉપાડતું. આજે વારંવાર હું અધિકારીને કહું છું, રાઠોડ સાહેબને મેં વારંવાર કીધું હતું, પીજીવીસીએલના લગત અધિકારીઓને ટેલિફોનિક સૂચના આપી છે કે સાહેબ તમે સમજો, પણ તેમ છતાંય પછી નહોતી સમજતા. એટલે મારે ન છૂટકે પ્રજાના પ્રતિનિધિ તરીકે મારા વિસ્તારના લોકોને લઈને હું આજે રાત્રે એક વાગે મારા ઝોનની પીજીવીસીએલની કચેરી આજે આવ્યો હતો અને મેં પીજીવીસીએલના એક્ઝિક્યુટિવ અધિકારી આખા રાજકોટના રાઠોડ સાહેબ પાસે મેં લેખિતમાં લીધું કે મને તમે લેખિતમાં આપો કે હવે હું લાઇટ નહીં જવા દઉં. એટલા માટે કહીએ છીએ કે ભાઈ આજે માન્ય નરેન્દ્રભાઈ મોદી હોય કે ગુજરાતના માન્ય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની અમારી ભારતીય જનતા પાર્ટીની સરકાર હોય, અમે આખે આખું આ ઓટોમાઇઝેશન તરફ અમે જઈ રહ્યા છીએ. ત્યારે આ પીજીવીસીએલના આ પ્રકારના અધિકારીઓ કે જેને કોઈ પણ જાતની ખબર પડતી નથી, એ જે પ્રકારના અમને જવાબ આપતા હતા એ અમે હું પીજીવીસીએલનું કોઈ પણ જાતનું મારામાં ટેકનિકલ નોલેજ ન હોવા છતાં પણ હું સમજી શકું છું કે એમના જવાબો ઉદ્ધતાઈ ભર્યા હતા. માટે મારે અહીંયા આવવું પડ્યું છે પ્રજાકીય પ્રશ્નો માટે. લેખિતમાં આપ્યું છે કે હું કાલથી વોર્ડ નંબર બેમાં ક્યાંય કોઈ પણ જગ્યાએ મારા મત વિસ્તારની અંદર હું લાઇટ નહીં આપું અને લાઇટ નહીં જવા દઉં. ન છૂટકે મારે આવવું પડ્યું છે, કારણ કે ભારતીય જનતા પાર્ટીને મેં આપને પહેલાં કીધું એમ અમારા સંસ્કાર્ય છે, અમે પ્રજાની સાથે રહીએ છીએ અને પ્રજા ગમે ત્યારે અમને કહે છે અમે પ્રજાની પડખે રહેવા તૈયાર છીએ. ના તો લાઇટનો પ્રશ્ન છે ભાઈ, રાતે બાર વાગે લાઇટ જાય તો કોઈ કાળે સાખી નહીં લેવા. અમે કદાચ દિવસે અડધી પોણી કલાક જાય તો વાંધો નથી, પણ અત્યારે રાત્રે વડીલો, વૃદ્ધો, માતાઓ, બહેનો દરેક લોકોને આજે અંધારામાં કે ઊંઘ નથી આવતી. એટલા માટે આજ મારા મારી ભારતીય જનતા પાર્ટીની ટીમને લઈને આજે હું લોકોને લઈને આજે પીજીવીસીએલની કચેરી આવ્યો હતો અને લેખિતમાં મેં બાંયધારી પત્ર લીધો છે જે આપની સમક્ષ.
તમારે ખુદને આવવું પડ્યું અને અધિકારીઓને રાતોરાત.
દોડાવવા પડ્યા, કમનસીબી કેવી?
કોઈ કમનસીબી નથી ભાઈ. મેં આપને પહેલા કીધું, અમે પ્રજાના પ્રતિનિધિ છીએ, અમારા સંસ્કાર છે. અમને પાર્ટીમાંથી એ જ કહેવામાં આવ્યું છે કે ગમે ત્યારે પ્રજાની પડખે રહેવાનું, સરકાર ભારતીય જનતા પાર્ટીની હોય કે ન હોય, અમે પ્રજાના પ્રતિનિધિ છીએ. અમે લડતા લડતા આ જગ્યા સુધી અમે પહોંચ્યા છે. આજ ભારતીય જનતા પાર્ટી ઓગણીસો ને એંસીથી કામ કરી રહી છે. અમે લડતા લડતા આજે કેન્દ્રમાં અને રાજ્યમાં અને મહાનગરોની અંદર અમે સરકાર બનાવી છે. એ પ્રજાના જન આશીર્વાદથી અમે સરકાર બનાવી છે. અને અમે
ઘણા વોર્ડમાં આ સ્થિતિ છે, નહીં લાઇટ હવે થશે તો જમીનભાઈનો લોકો સંપર્ક કરે?
બિલકુલ મારો સંપર્ક કરજો, હું ગમે ત્યારે પ્રજાની વચ્ચે રહેવા માટે ટેવાયેલો છું. હંમેશા ભારતીય જનતા પાર્ટીનો કોઈ પણ કોર્પોરેટર હોય, કોઈ પણ કાર્યકર્તા હોય, પ્રજાની વચ્ચે હંમેશા રહીએ છે અને રહેવાના છીએ.
હજી લાઇટ જશે તો શું કરશે?
હું તો અહીંયા પાછો આવી જ જવાનો છું. લેખિતમાંથી તો હું સરકારમાં રજૂઆત કરીશ. અધિકારીઓની સહી લીધી છે ભાઈ, આ પાંચ અધિકારી એની લેખિતમાં સહી આપી છે કે હું હવે પછી વોર્ડ નંબર બે માં લાઇટ નહીં જાય. કોઈ કારણે હું સાખી નહીં લઉં જો હવે લાઇટ જશે તો. તમારો ટેકનિકલ ફોલ્ટ હોઈ શકે, આપણે સમજી છીએ ભાઈ, મારા ઘરનું ટીવી ક્યારેક બગડી જાય, મોબાઈલે બગડી જાય છે, એવું નથી ન બગડે, પણ એને રિપેરિંગનો એક સમય હોય છે. તમે દિવસે કરો ને ભાઈ રિપેર, રાત્રે શું કરો ને કરવું જોઈએ રિપેર.
પીજીવીસીએલના એમડી ફોન નથી રિસીવ કરતા, એક જનપ્રતિનિધિ.
મેં બી મારા નંબર એની પાસે નહીં હોય એટલે ફોન નહીં રિસીવ કરતા હોય, પણ હું કાલ ચોક્કસ એની સાથે પણ વાત કરવાનો છું.
લોકો.
આપણે જ્યારે શહેરમાં રહેતા હોઈએ ત્યારે આપણા માટે પાંચ મિનિટ પણ લાઇટ વગર રહેવું એ મુશ્કેલ થઈ ગયું છે. આ બધાની વચ્ચે ફરી એકવાર એ રાધા નેસડા યાદ કરાવવું છે કે જ્યાં હજુ સુધી લાઇટ નથી પહોંચી. ત્યાંના લોકો હજી એ જ પરિસ્થિતિમાં જીવે છે, પંખા વગર જીવે છે. હજુ અનેક એવા છેવાડાના ગામડાઓ છે કે જ્યાં જ્યારે વીજ કાપ આવે ત્યારે કલાકો સુધી અને દિવસો સુધી લાઇટ જ નથી આવતી. રાજકોટની આ પરિસ્થિતિ મહાનગર અને આપણે એવું કહીએ કે પીજીવીસીએલ અને યુજીવીસીએલ અને બધી જ જે કંપનીઓ છે વીજની, એ જ્યારે આટલા બધા પૈસા લે છે, સર્વિસના આટલા બધા પૈસા લે છે, ત્યારે આવી પરિસ્થિતિ થાય તો જવાબ આપવા કોઈ કેમ રેડી નથી હોતું? તમારું આ વિષય પર શું માનવું છે અમને કમેન્ટ્સમાં જણાવજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરજો, ફેસબુક પર જોઈ રહ્યા હોય તો ફોલો કરજો, અમારા વિડીયોને લાઇક અને શેર કરજો.